નડિયાદનો રિંગ રોડ બન્યો નરકાગાર, ગણપતિ ચોકડીથી હેલિપેડનો રસ્તો તંત્રની નિષ્ફળતાનું પ્રતીક. ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ શહેરના ગણપતિ ચોકડીથી મરીડા તરફ જતા રિંગ રોડની હાલત દિન પ્રતિદિન ખરાબ થતી જાય છે. આ રસ્તો નડિયાદથી નવા બિલોદરા, મરીડા, સલુણ, ડાકોર અને એક્સપ્રેસ વે જેવા મહત્વના સ્થળોને જોડતો મુખ્ય માર્ગ છે, જેના પર દરરોજ હજારો વિદ્યાર્થીઓ, નોકરિયાતો, વેપારીઓ, ખેડૂતો અને સામાન્ય નાગરિકો સહિત હજારો લોકો મુસાફરી કરે છે. આ રસ્તાની બિસ્માર હાલતને કારણે અસંખ્ય અકસ્માતો બન્યા છે, જેમાં અનેક નિર્દોષ નાગરિકોના જીવ પણ ગયા છે અને અસંખ્ય પરિવારો શોકમાં ડૂબી ગયા છે. આમ છતાં તંત્રની ઉદાસીન અને નિષ્ક્રિય નીતિ અત્યંત ચિંતાજનક અને નિંદનીય છે. નડિયાદ જેવા વિકસતા શહેરના આ મુખ્ય રસ્તાની દયનીય સ્થિતિ તંત્રની કાર્યક્ષમતા અને જવાબદારી પર ગંભીર સવાલો ઊભા કરે છે. અમે નડિયાદના નાગરિકો વતી માંગ કરીએ છીએ કે રિંગ રોડનું તત્કાલિક સમારકામ કરવામાં આવે. સારા રસ્તા એ નાગરિકોની મૂળભૂત અધિકાર છે. તંત્રએ હવે માત્ર આશ્વાસનો આપવાને બદલે નક્કર કામગીરી હાથ ધરવી જોઈએ. પ્રજાની ધીરજ હવે ખૂટી રહી છે અને અમે આ મુદ્દે યોગ્ય પગલાં લેવાની તેમની અપેક્ષા રાખીએ છીએ. આશિષ મહેતા, નડિયાદ.